હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, આપણે વાડી આવી ગયા. આપણે વાડીમાં જે આંબા હતા એમાં તમને કહો સીઝનની પહેલી કેરી બેસી ગઈ છે. હું તમને બતાવું હમણાં. જોઈ લો, આ બધા આપણે આંબા જ છે આપણી પાછળ વાડીના, જે આપણી વાડીમાં છે એ. બાકી તમે જોઈ શકો છો, જો આમાં મોર પણ છે, હજી એમાં નથી બેઠી મિત્રો. હું તમને બતાવું, જોઈ શકો ડાયરો આપણે મોર જોઈ લ્યો. હજી આમાં એક પણ કેરી બેઠી નથી મિત્રો. હવે જે આપણે બેઠી છે એ હું તમને બતાવું કઈ રીતની છે, શું છે. તો જે કોઈ વિડીયો નવો, જે નવા માણસો વિડીયો જોતા હોય એ લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો તમને હું બતાવું પાછળ. જોઈ શકો છો મિત્રો, આ છે આપણી સિઝનની પહેલી કેરી, જોઈ લ્યો આપણી વાડીમાં હો. બાકી બધે તો આવી ગઈ છે, એ પાછા કમેન્ટ કરીને કહે છે કે અમારે તો આવી ગઈ છે. બાકી જોઈ લે, અહીંયા જે નાની નાની છે. બાકી હું તમને બતાવું, આ વખતે મિત્રો મોર જાજો આવ્યો હતો પણ કેરી એટલી બધી થઈ નહીં. બાકી હું તમને બતાવી દઉં કઈ રીતનું છે, શું છે એ જોઈ શકો તમે. હવે જો હું બતાવું તમને, દેખાણી કવળી કેરી છે, તમે જોવો તમને અંદાજ આવી જાય. આ રીતનું છે મિત્રો બધું, જોઈ શકો. આ બધા આપણા આંબા છે. અત્યારે આપણે પાણી ચાલુ છે જાહેરમાં, તમને હું એ પણ બતાવું કઈ રીતનું છે, શું છે, જોઈ શકો. આમાં મિત્રો જાહેર હતી પેલા આપણે એ કાઢી નાખી. હવે અત્યારે પડતર રહેશે. આ વખતે ડુંગળીનો મિત્રો ભાવ સારો હતો, પણ અમારે થોડીક ભૂલ થઈ ગઈ આ વખતે, જાર કરી નાખી. બાકી તમે જુઓ ખાલી કઈ રીતનું શું છે. તમને હું પૂરા બ્લોગનું બધું આપણે જે ફાર્મિંગ વિશે બતાવું. બાકી જોઈ લ્યો, પાણી મસ્ત રીતે શરૂ છે અને જોઈ શકો તમે અત્યારે જાહેરમાં આપણે પાણી ચાલુ છે, કઈ રીતનું છે, અવડી જાર થઈ છે મિત્રો. તો મિત્રો કેવો લાગ્યો વિડીયો? વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ આપણે બીજા બ્લોગમાં. જય માતાજી.